નમસ્કાર મિત્રો, હું mahesh sindhav kanchardi અને ખાસ કરીને તમામ અશ્વપ્રેમીઓ જાણતા જ હોય છે કે ઘોડી જ્યારે થાણ આપે ત્યારે એક અશ્વપ્રેમીની સ્થિતિ ખૂબ જ ક્રિટિકલ હોય છે. ખાસ કરીને જે અમારી આ અત્યારે ઘોડી છે એને થોડા સમય પહેલાં થાણ આપ્યું છે અને એને ડિલિવરી સમયે હું અને રામભાઈ બે સાથે જ હતા. તો સૌપ્રથમ તો અશ્વો નેચરલ રીતે પણ થાણ આપી દેતા હોય છે, પણ ક્યારેક અમુક કિસ્સાઓમાં એવું થતું હોય કે તેને આપણે સપોર્ટ કરવો પડતો હોય છે, કે જે સપોર્ટ કરીએ તેના લીધે તેને કોઈ અન્ય બીજી ઈજાઓ નથી થતી. જેમ કે ઘણા ખરા ઘોડાઓમાં એવું થતું હોય છે કે હાથે હાથે થાણ આપી દે તો લક્ષ્મી તૂટી જતી હોય છે અને પૂંછનો ભાગ અને લક્ષ્મી બંને એક થઈ જતું હોય છે, તો જેના લીધે એને ઓપરેશન કરાવવું પડે, દેહ ગાજે, આવનારા સમયમાં એને બીજી ઘણી બધી તકલીફો થાય એવા પ્રશ્નો બનતા હોય છે. તો મોસ્ટ ઓફ જ્યારે અશ્વ થાણ દેવાનું હોય ત્યારે આપણે એની ઉપર જે નજર રાખીએ તેના ઉપરથી આપણને અંદાજ આવી જતો હોય છે કે આ ક્યારે થાણ દેશે. જેમાંથી મુખ્ય જે જે બાબતો છે એમાંથી એક કે એને આરહા વળેલા હોય એના ઉપરથી અંદાજ આવી જાય કે થોડા સમયમાં થાણ દઈ દેશે. પછી દૂધ પડવાનું ચાલુ થતું હોય છે. જોકે રેરેસ્ટ કિસ્સામાં કે જે તમે આ નજર સામે ઘોડી જોઈ રહ્યા છો એને દૂધ નહોતું પડ્યું, કારણ કે અમુક સમય એવું થાય કે દૂધ ન પડે, પરંતુ ઘોડી થોડીક તમને વ્યાકુળ અવસ્થામાં લાગે કે ઘોડી ખાવાનું છોડી દે તો પણ આપણને ખબર પડી જાય કે ઘોડી થાણ આપી દેશે. તો આ ઘોડી જ્યારે થાણ આપવાની તૈયારી હતી, પરપોટો આવ્યો ત્યારે અમે નજીક જ હતા. તો શરૂઆતની અંદર વછેરાના બરોબર પગ નહોતા આવ્યા, તો પાછું તેને પુશ કરી અને બીજી વાર જ્યારે વ્યવસ્થિત રીતે બંને પગ આવી ગયા ત્યારે મારી અને રામભાઈ દ્વારા વછેરીને ખેંચી લેવામાં આવી. ખેંચ્યા બાદ એટલું જેની નાળ હોય એનું અંતર ન સાંડવું જોઈએ, કારણ કે નાળ હોય એ જો વચ્ચેથી ક્યાંયથી તણાઈ જાય તો બ્લડિંગ વધારે પડતું થવાના ચાન્સીસ પણ રહેતા હોય છે. તો નાળ જે હોય કેવી રીતે લેમ્પ આપણે હોય અને વાયર વધારે પડતો તાણીએ તો વાયર વચ્ચેથી તૂટી જાય, એવી જ રીતે અશ્વમાં પણ જ્યારે થાણ દીધું હોય તે તેના પાછળના ભાગમાં, લક્ષ્મીના ભાગમાં નજીકમાં વછેરું રહે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આ તો થઈ વાત કે જ્યારે ઘોડી થાણ આપે ત્યારે શું શું કરવું. જેમાં આનો એક બીજી વાત એ પણ કે ઘોડીને વધારે પડતો આરહો વળેલો હોય, છાતીના ભાગમાં સોજાઓ ચડી ગયા હોય તો એને તંગ મારવો જરૂરી છે, જેનાથી એનું પેટ વધારે નીચે ના ઝૂકી જાય એવી અમારે અહીંયા માન્યતા છે, જેના લીધે આપણે એને તંગ લીધેલો છે. અને બીજું એક ખાસ કે જે અશ્વ આપણને ખબર છે કે અગ્રેસિવ છે, વધારે પડતા અગ્રેસિવ છે એટલે કે તોફાની છે, તો એને અડધી કલાકનો તમને એવો સમય મળે છે કે જ્યારે ઘોડીએ બચ્ચાને ડિલિવર કર્યું હોય, થાણ આપ્યું હોય, ત્યારે અડધા કલાક સુધી તે ખૂબ જ એક નરમ અવસ્થામાં હોય છે અને તેના શરીરમાં ઇમ્યુનિટી ઘટી ગઈ હોય છે. કારણ કે આપ સૌ જાણો છો કે એક બચ્ચાને ડિલિવર કરવું મનુષ્ય માટે, અશ્વ માટે કે ગાય કે કોઈ પણ પ્રાણી હોય તેના માટે ખૂબ જ અઘરું હોય છે. અને શરીરમાં એટલો દર્દ, એટલી એને તાકાત લગાડી હોય, જેના લીધે એક અડધી કલાકનો જે સમય હોય છે ત્યાં સુધી તે એકદમ શાંત અવસ્થામાં પડી રહેતી હોય છે. તો તે અવસ્થામાં તમે એને મોરોનો પહેરાવેલો હોય તો મોરો પહેરાવી દો, અથવા કે એને તમે દોરી કે ડોક્યું જે કાંઈ પહેરાવવાનું હોય તે તમે પહેરાવી શકો છો, થાણિયામાં છૂટી મૂકેલી હોય તો. પછી એની નાળ કાપી અને વ્યવસ્થિત રીતે દોરો બાંધી અને નાળ વધેરવાની હોય છે. તો ત્યાર પછી અમે તંગ બાંધ્યો, વછેરીને વ્યવસ્થિત રીતે કરી લીધી. હવેનો આગળનો પ્રોબ્લેમ એવો છે કે આગળના પ્રોબ્લેમમાં વછેરી આવમાં મોઢું નાખી રહી છે, જાંગવા માટે એટલે કે ધાવવા માટે કોશિશ કરી રહી છે, પરંતુ પોતાના જે પાંદડી છે એ પાંદડી એના મોઢામાં નથી આવતી, કારણ કે ઘોડીને હજી આરહો ચડેલો છે. ઓજો ઉતરે અને વછેરી થોડીક ગજાવાળી આવી છે, જેના લીધે જલ્દીથી મોઢું અંદર નાખી નથી શકતી. તો આવી અવસ્થામાં વછેરીને જાજી વાર સુધી ભૂખી રહેવા દઈ શકાય નહીં. અને એમાં ખાસ કરીને વધુમાં વધુ એક વાત એવી છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે horseને બ્રીડિંગ કરાવતા હોય તો બ્રીડિંગ હંમેશા મધ્ય ચોમાસામાં કે મધ્ય શિયાળામાં કરાવવું જોઈએ, કારણ કે બચ્ચું ડિલિવર 11 મહિને થતું હોય છે. તો સામા 11 મહિનામાં કઈ મોસમ હશે એ જોઈને જ ઘોડીને ક્રોસ કરાવવી જોઈએ, કારણ કે જે બચ્ચાઓ ઉનાળામાં જન્મે છે તે બચ્ચાને પ્રકૃતિ સાથે સર્વાઈવ કરવામાં ઘણું કેવરાવતું હોય છે, કારણ કે લૂ આવતી હોય, તડકો લાગતો હોય, ગરમીવાળું વાતાવરણ હોય, એના લીધે ઘોડીને પણ ડિહાઇડ્રેશન હોય અને બચ્ચાને પણ ડિહાઇડ્રેશન થઈ જતું હોય. તો ઘોડીએ દૂધ ન પાડ્યું તો એમાં એક હું થોડું ઘણું જ્યાં સુધી જાણું છું ત્યાં લગન એ ડિહાઇડ્રેશનનો પણ એક ભાગ હોઈ શકે, કારણ કે અત્યારે ઉનાળામાં પાણીની કમી શરીરમાં હોય, જેના લીધે અતિ ઘાટું દૂધ નીકળેલું અને દૂધ ઓછું પણ હોય, જેના લીધે વછેરાઓને દૂધ ઓછું મળે. પછી કોઈ પણ વસ્તુ ઘોડી સૂકી ખાઈ ગઈ હોય તો પણ પ્રોબ્લેમ પડે. એના લીધે હંમેશા માટે શિયાળા અને ચોમાસામાં ઘોડીને ક્રોસ કરાવવી જોઈએ કે બચ્ચું પણ શિયાળા અને ચોમાસામાં આવે અને જેને લીધે એને પ્રકૃતિ સાથે સમન્વય કરવામાં, સર્વાઈવ કરવામાં અનુકૂળતા પડે. તો હવે આગળની વાત એવી છે કે વછેરીને આપણે દૂધ પાવું છે. એકવાર મેં દૂધ પાઈ દીધું છે, બીજી વાર પાવું છે. તો ઘોડીને આપણે પકડશું, તેને વ્યવસ્થિત રીતે એક બાજુ બાંધી અને એને નંદવી સાલિયામાં દૂધ દોહી અને વછેરીને આપણે ટોટી વડે પાઈ દઈશું. 1થી 2 કલાક પછી કદાચ વછેરી જાતે જ દૂધ પીવા મળશે, પણ અત્યારે આપણે વછેરીને ભૂખી ન રાખી શકીએ. તેના ભાગરૂપે આપણે ઘોડીને પકડી અને દૂધ પાઈશું. ઘોડી ખૂબ જ હમલાવર મુદ્રામાં હોય છે, તો તેને શાંત પાડવા માટે જાજી સમય સુધી તમારે તેની સાથે સમય કાઢવો પડે કે જેટલો સમય તમે તેની નજીક રહ્યો તમને ભાળે એટલે એટલો ડર એનો ઓછો થઈ જાય. એટલે બને એટલો સમય સુધી એનાથી નજીકમાં રહેવાય, કારણ કે બચ્ચાના બચાવ માટે જે કાંઈ કરતી હોય એ કરતી હોય છે. એને તમને કોઈ ઈજા પહોંચાડવાનું કે કોઈ મનમાં હોતું નથી.
બચકારી વ્યવસ્થિત રીતે, કારણ કે દૂરપાટું કરી શકે છે, બાઇટ કરી શકે છે ઘોડી, તો તેને શાંત પાડવા માટે જાજી વાર સુધી તમે એની નજીક ઊભા રહેશો તો એનો ડર ધીરે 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 ઓછો થઈ જશે અને જેના લીધે ઘોડી શાંત પડશે. ઘોડીની કારમુક નજીક ન જવું જોઈએ, બોલ્યા વગર ન જવું જોઈએ અને લતપાટું અને બાઇટનું ખાસ કરીને ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. દોરી પડી ગયા પછી ઘોડી થોડી હથરી પડી જશે, કારણ કે એકવાર દોરી તમારા હાથમાં ભાળશે એટલે એને એવું લાગશે કે દોરી મારા ગળાની અંદર આવી ગઈ છે. તો આવી રીતે તમે ધીરે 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 ઘોડીને પકડી શકો છો. જો આ આસાનીથી ઘોડીને કોઈ પણ પ્રકારની પરેશાન કર્યા વગર આપણે ઘોડીને પકડી લીધી છે. તો જે ટેકનિક કે ટ્રિક્સ તમે જાણતા નથી તો તમારે આ કામ કરવું જોઈએ નહીં, કારણ કે આ કામ ખૂબ જ રિસ્કી હોઈ શકે છે. કારણ કે અશ્વને કોઈ એવું નથી હોતું મનમાં કે તમને કોઈ પણ પ્રકારની ઈજા પહોંચાડવી, કારણ કે અશ્વથી વફાદાર પ્રાણી કોઈ પણ આ દુનિયામાં છે નહીં. પરંતુ મેન વાત એ છે કે એના બચ્ચાના બચાવના ભાગરૂપે મોસ્ટ ઓફ ઘોડીઓ મોડી રાત્રે થાણ દે છે, તો એનું કારણ પણ એ જ છે કે પશુ પક્ષીઓ બીજા કોઈ હોય નહીં અને શિકારી જ્યારે પણ તે જંગલમાં સર્વાઈવ કરતા અશ્વો ત્યારે એ બીજા શિકારી પશુઓથી પોતાના બચ્ચાનું રક્ષણ કરતા. હમણાં જ ઘોડી હુમલાવર અવસ્થામાં હતી અને અત્યારે તમે જુઓ તો વ્યવસ્થિત રીતે કોઈ પણ જાતનું બાઇટ કરવું કે કાંઈ પણ નથી. અને બીજું એક કે ઘોડાને શાંત પાડવા માટેનો એક સરસ મજાનું તમને ટેકનિક્સ આપું તો ઘોડીની આંખો ઉપર તમે ધીરે ધીરે સુંવાળા હાથે હાથ ફેરવો તો ઘોડીનો સ્વભાવ ખૂબ જ શાંત થઈ જતો હોય છે, મોસ્ટ ઓફ શાંત થઈ જતો હોય છે. તો આવી રીતે ઘોડી શાંત પડી જતી હોય છે અને વ્યવસ્થિત રીતે ઘોડીને શાંત પાડી અને તમે તેની જેટલા નજીક રહેવાની કોશિશ કરશો એટલી ઘોડી પણ તમને સપોર્ટ કરશે. તો હવે હું એકલો ઊભો છું, એનો મોવડો નથી પકડેલો, છતાં પણ ઘોડી કોઈ પણ પ્રકારનું તોફાન બીજું કરતી નથી, તે તમે જોઈ શકો છો. તો ઘોડીને હવે આપણે નંદવશું, દોઈશું અને સાલિયામાં દૂધ ભરી અને ટોટીમાં ભરી અને વછેરીને પાઈશું. ઘોડી જ્યારે તમે નીચે બેસો ત્યારે એક વસ્તુનો બીજી પણ કાળજી રાખવી કે મોઢાનો ભાગ રહ્યો એ તમને અડી જાય એવી રીતે ન બેસવું જોઈએ, કારણ કે બાઇટ ઘોડાનું ખૂબ જ ખરાબ હોય છે. જેને કોઈ પોતાની એવી મનસા નથી હોતી કે તમને કોઈ પણ પ્રકારે હેરાન કરે. તો આપણે ઘોડીને દોઈ રહ્યા છીએ, તેનું દૂધ નીકાળી રહ્યા છીએ અને ઘોડી એકદમ શાંત અવસ્થામાં ઊભી છે, પરંતુ ચપળતા રાખવી જરૂરી છે. ત્યારે પણ ઘોડી ફરી શકે છે, લાત દઈ શકે છે, પણ વછેરી જેમ બને તેમ નજીક હશે તેટલું વધુ અનુકૂળ રહેશે.
ઘોડી પણ પોતે એ વાતનો આનંદ લઈ રહી હોય છે, કારણ કે એને પણ આવમાં પીડા થતી હોય છે દૂધને લીધે, જેના લીધે એનું આવ હળવું થાય, એની પીડા ઓછી થાય, જેના લીધે એ આસાનીથી દોવા દેતી હોય છે. પરંતુ પહેલાં તેની સાથે મિત્રતા કર્યા વિના આ કામ કરવું જોઈએ નહીં, કારણ કે ખૂબ જ રિસ્કી હોઈ શકે છે. તમે પછી નિરાતે નીચે બેસી જાઓ, બને ત્યાં સુધી પછાડી મારો, ડામણ મારો, પરંતુ તેનાથી ઘોડી વધારે પડતી ડરમાં આવી જતી હોય છે. તો એનાથી વધારે સારો પ્લાન તો એ છે કે તમે તેની સાથે સારી એવી મિત્રતા કેળવો અને પછી ઘોડીને નંદવો એટલે કે દોવો. અને દોવો ક્યારે કે જ્યારે આવી કોઈ તકલીફ હોય તો. બાકી જેની નેચરલ કન્ડિશન છે વછેરીની, ઘોડીની, એની અંદર એને રહેવા દેવી જોઈએ. ઘોડી ઘણી અગ્રેસિવ છે. પોતાના માલિક મારા ભાઈ નાના રામભાઈને પણ નજીક અત્યારે નહોતી જવા દેતી, પરંતુ તેની સાથે મિત્રતા કરવી, જે એની યોગ્ય હકીકતની જે એની સાથેની થિયરી છે એ થિયરી વાપરી અને તમે એને વશ કરી શકો છો. વછેરી પાંદડીએ પડવાની કોશિશ કરી રહી છે, તો આપણે એ પણ કોશિશ કરાવશું એને કે બને ત્યાં સુધી વછેરી નજીક આવે અને પાંદડી મોઢામાં લઈ લે, કારણ કે આંગળી મોઢામાં આપી, દૂધવાળી આંગળી કરી અને આંગળી મોઢામાં આપવામાં આવે તો પણ કદાચ એ ધીરે ધીરે નજીકમાં લઈ જવામાં આવે. વછેરું તાજું જન્મેલું હોય એટલી બધી ભાન હોય નહીં. બાટલી ભલે લારામભાઈ બાટલી
બાટલી ક્યાં ગઈ બા?
વછેરીને ઉતારજો.
બાટલી
વછેરી જે ટ્રાય કરતી હોય ને ઉતારી જાય.
ઉપર રાખની.
ટોટી લાવવું પડે. એકદમ શાંત અને વ્યવસ્થિત રીતની મુદ્રામાં થઈ ગઈ છે. બને ત્યાં સુધી પાંદડી પકડી લીધી તો નીચે બેસીને તો રામભાઈ પકડી લીધી છે એકવાર. તમે જોવો એમ અડધી બોટલ દૂધ.